નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો મારી આ ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે અને તમારો આખો દી સારો જાય અને તમને ધંધામાં ભગવાન લાભ આપે એવી મારી અભિલાષા છે. તો આજે મિત્રો બનાવીશું આપણે ગુંદા મસાલાનું શાક. આપણે બીજા જે રીતે બનાવતા હોય એ રીતે, પણ આપણે આજે ગુંદા મસાલા, એટલે આ હું વાડીએ છે ને ગયો તો એટલે ત્યાંથી આ ગુંદા આપણે તોડતા આવ્યા છીએ અને આ મસાલા માટે ડુંગળી, ટમેટા અને આ કોથમરી છે. તો પહેલાં છે ને આ ગુંદા ફોડવા પડશે, પણ હમણાં થોડીક વાર પછી તમને ગુંદા ફોડવું એ તમને બતાવું આ, કારણ કે આની અંદર ઠળિયો શીકણો આવે, આ શિકાસ બધી કાઢવી પડે અને પછી આને આપણે તેલમાં સાંતળી અને પછી આનો મસાલો તૈયાર કરવાનો અને પછી એનું શાક તમે જુઓ આમ બહુ ખૂબ સરસ મજાની ટેસ્ટી આવે. હવે વાત કરતાં પહેલાં આપણે એક સરસ મજાની કોમેન્ટનું નામ આપી દઈએ, અમારા કાયમને માટે વિડીયા જોતા હોય એવા. તો એ ભાઈ છે ધંધુકા તાલુકાનું, ગામનું નામ નથી યાદ રહ્યું, પણ જોગી રાકેશભાઈ કરીને નામ છે અને એ અમારા કાયમને માટે રેસીપીના વિડીયા જોવે છે. તો રાકેશભાઈનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમારા કાયમને માટે વિડીયા જોતા રહેજો, અમારા વિડીયા શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો રાકેશભાઈ નમસ્કાર. મિત્રો, તો હવે છે ને આ ગુંદા ફોડવાનું ચાલુ કરીએ આપણે. તો આવી રીતે આમ આ ગુંદું છે ને આમ ફોડી ફોડી નાખવાનું અને આમાં આ ઠળિયા આપણે રાખની અંદર નાખી એટલે ચોંટે નહીં. જો આવી રીતે શીકણું પ્રવાહી આમાં નીકળતું હોય છે અને આવી રીતે કરી નાખવાનું. પછી આમાંથી આ મીઠાવાળું કરી અને જો આ આ શિકાસ કાઢી નાખવાની આમાં. એટલે આપણે આ અડવું નથી, પણ આ તમને બતાડું કે આવી શિકાસ નીકળે આમાં અને પછી આમ કરી નાખવાનું. જો આમાં આ શિકાસ નીકળી જાય ને એટલે બહુ મજા આવે. હવે જો આ બધા ગુંદા આવી રીતે ફોડી નાખવાના. જો પછી આમાંથી આ ઠળિયા કાઢી કાઢી અને આમાં નાખતા જવાના. લગભગ તો દરેક આ રીતે પદ્ધતિ અપનાવતા હશે, અમે અમારી કોઈ નવી પદ્ધતિ નથી મિત્રો, પણ ગામડોની અંદર ગુંદા છે ને મફતમાં મળી રહે છે. આપણે દરેકની વાડીઓમાં ગુંદા હોય જ છે અને ગુંદા ખાવાની કોઈ નાએ પાડતા ન હોય.
હાલો મિત્રો, તો આપણે આ ગુંદા ફોડીને એમાંથી આ ઓલા જે સિકાસવાળા ઠળિયા આવે ને એ કાઢી નાખ્યા છે. અને આ છે ગ્રેવી કરવાનો, આ મસાલો તૈયાર કરવાનો છે. એટલે ડુંગળી અને ટમેટા પણ મોળી નાખ્યા છે. હવે થોડી જ વારમાં તમને આપણે ચૂલે પહેલાં તેલની અંદર સાંતળવા પડશે અને પછી આની ગ્રેવીમાં મસાલો કરીએ અને પછી પાછા ફરી વઘાર કરીને આપણે આજે ગુંદા મસાલાનું શાક બનાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો. હાલો મિત્રો, તો આ આપણું રસોડું છે. જુઓ મિત્રો, આ બધા વાસણ ને આ ખાનામાં બધું એમ કહેવાય કે મસાલાના ડબલા ને કઠોળના ડબલા ને એવું બધું હોય છે. આ છે ગેસ ચૂલો, મૂકી દીધી છે. હાલો મિત્રો, આમાં છે ને હવે તેલ નાખી દઈએ. ત્રણેક પાવડા તેલ નાખ્યું છે અને હવે આને તેલને આવી જવા દઈએ. જુઓ મિત્રો, આ ગુંદા છે ને હવે આપણે થોડી જ વારમાં તેલની અંદર સાતળવામાં આવશે. હાલો મિત્રો, તેલ આવી ગયું લાગે. હાલો આવી ગયું. તો મિત્રો ધીમે ધીમે આમાં ગુંદાને તળી નાખવાના, એટલે કે સાતળી નાખવાના. હાલો મિત્રો, હલાવી નાખીએ હવે થોડાક, એટલે તેલ ભળી જાય બધા ગુંદામાં. હાલો મિત્રો, આ ગુંદા છે ને તેલમાં સડે છે એટલે આને ઘડીક વાર ઢાંકી દેવા પડશે. આને સીબું ઢાંકી દઈએ.
ખાનામાં.
હાલો મિત્રો, હવે ગુંદા બધા લગભગ તેલમાં કકડી ગયા છે, સતળાઈ ગયા એવું લાગે છે. હવે હજી થોડુંક તેલ પડ્યું અંદર ને થોડીક વાર રહેવા દેવાય તો રહેવા દેવું, પણ હવે આમ તો બધા ગુંદા છે ને તેલમાં તળાઈ તો ગયા જ છે, કે થોડાક બાકી લાગે હો, આમ લીલા છે હજી. વાંધો નહીં, હજી રહેવા દો ઘડીક, ઢાંકી દો સીબું.
હાલો મિત્રો, જોઈ લઈએ હવે. હા, હવે સતળાઈ ગયા લાગે હવે તેલમાં. હવે તેલ તો પડ્યું, આ તેલ પીતા નહીં હોય એવું લાગે. હાલો, કકડી ગયા, કાઢી લો બહાર હવે તેલ. હવે આને છે ને અલગ પહેલાં તો કાઢ લઈએ ને આ આની આ કડાઈમાં અને જે કાંઈ તેલ વધ્યું હોય એના તેલમાં આપણે વઘાર કરવાનો છે. જો મિત્રો, આ ગુંદા છે ને તેલની અંદર સતળાઈ ગયા ને હવે કૂણા પડી ગયા. હવે થોડી જ વારમાં આપણે ગ્રેવીનો વઘાર કરી અને એની અંદર આપણે આ વઘારેલા એટલે કે કકડાવેલા ગુંદા નાખવાના છે. તો જોતા રહેજો અમારો વિડીયો. જો મિત્રો, આ વઘાર માટે ડુંગળી, ટમેટા અને લસણ અને શિંગદાણા અને આદુ ને એની આ ગ્રેવી બનાવેલી છે. હવે આ ગ્રેવીને આપણે તેલની અંદર વઘારવાની છે પહેલાં, અને વઘાર સંપૂર્ણ રીતે તૈયાર કરવાનો છે અને પછી આપણે આ ગુંદા એની અંદર નાખી દેવાના છે. આ છે મિત્રો હુકો મસાલો, એટલે કે તમાલપત્ર, હુકા મરચાં અને તજ. હાલો મિત્રો, હવે છે ને આપણે વઘાર કરવાનું ચાલુ કરીએ. થોડુંક તેલ હતું અંદર અને થોડુંક નાખ્યું છે ને તેલ આવી ગયું છે. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે પહેલાં નાખીએ જીરું, હવે નાખીશું તમાલપત્ર, મરચાં અને તજ. હાલો મિત્રો, હવે આમાં ગ્રેવી નાખી દઈએ. જો મિત્રો, હવે છે ને આ ગ્રેવી ધીરે ધીરે ગરમ થાય ને પછી આમાં આપણે બધા હજી મસાલા નાખવાના છે, એ બધા નાખશું. હળદર, મરચું ને એવું બધું નાખવાનું આવે આમાં. હાલો મિત્રો, ઉકળી ગયું, ખુશ્બુ આવવા મળી છે. ખુશ્બુ અમારે ગુજરાત કી. હાલો મિત્રો, થોડીક હળદર નાખીશું આમાં. હાલો, હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું. આ મીઠું તો આ ગુંદાની અંદર તો છે જ, પણ હવે થોડુંક આમાંય નાખીએ ગ્રેવીમાં.
હાલો મિત્રો, હવે નાખીએ થોડુંક મરચું. જુઓ મિત્રો, છે ને રાતું સોળ મરચું, બહુ તીખું નથી એટલે વાંધો નહીં. હવે નાખીશું ધાણા જીરું. જો હવે હલાવવા મળો, હલાવતા રાખી એટલે વાહ, શું કાંઈ ખુશ્બુ આવી, મસ્ત મજાનું હમણાં આપણું ગુંદા મસાલાનું શાક તૈયાર થઈ જશે. અને બધા ખાવા આવો મિત્રો. તમને ગુંદા મસાલાનું શાક કેવું લાગે એ કોમેન્ટમાં જણાવજો, અને તમે આ રીતે ક્યારેય બનાવો છો કે નથી બનાવતા એ પણ જણાવજો. હાલો મિત્રો, હવે આ ગ્રેવી પાકી ગઈ છે. હવે તો આમાં જે તળેલા ગુંદા નાખી દઈએ અને આને ભેળવી દઈએ. હવે હલાવી નાખીએ. હાલો મિત્રો, તૈયાર થઈ ગયું આપણું આ ગુંદા મસાલાનું શાક. ઉતારી લઈએ હવે નીચે. એ ઉતારી લીધું. હાલો મિત્રો, તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ અને હવે ફરી મળશું આવતા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર અને ગુડ ઇવનિંગ. કોથમરી નાખી દી.